બે જ વ્યક્તિ ન જોઈ શકે, એક હાવ ખેપી ગયો હોય એ ન જોઈ શકે અને એક હૃદયમાં ઉતરી ગયો હોય એ ન દેખાઈ શકે. તમે આ ટેજની પડખે આવી જાઓ હાવ નજીક, એટલે મંદિરના દર્શનનું અમુક અંતર નક્કી છે. એટલે ક્યારેક ક્યારેક વહેમ પડે પૂજારી નહીં ઓળખાણો હોય. આ અમદાવાદનો નગર શેઠ Dwarkadhish ની જાત્રાએ નીકળે ઈ સમય શંખ કાઢ્યો અને ફરમાન મૂકી દીધું જે માણસોને આમ કહેવાય જાત્રામાં આવવું હોય, રોકાવાનો રહેવાનો તમામ ખર્ચો નગર શેઠ તરફથી હોશે. સાહેબ 12,000 બાળાની ભીડ જામી અને હાથીની અંબાડીએ બેઠો ભાઈ નગર શેઠ અને સંઘ નીકળ્યો દ્વારકા જવા. એ દાદા, એક ગણિકા અમદાવાદની બેઠેલી પોતાના દેહ વેચવા માટે શિંગાર સજીને ઈ આનાથી અજાણી, અને છેલ્લે એક રૂખડિયો સાધુ હાલ્યો જતો હતો, ઈ આનાથી અજાણ્યો. અજાણે અજાણ્યા ભેગા થયા ને એને ઓલી ગણિકા પૂછે કે આ બધા ક્યાં જાય? કે દ્વારકાના રાજાના દર્શન. ગણિકાને થયું કે ઓહો, અમદાવાદનો નગર શેઠ જો જાતો હોય તો અમદાવાદના રાજા અને એના બાદશાહ કરતા ઓલો મોટો હોય ને, હે મહારાજ એ કેવો કવડો રાજા છે કે એનાથી દુનિયામાં કોઈ મોટો રાજા નથી. હવે અહીંયા વિચાર તો એ આવ્યો કે હું આ રાજાને રીઝવતી હોય તો એનો રીઝે મારશે. આ હેતુ એ બધાનો સાંભળજો, મારે વાત કરાય નહીં જાહેરમાં વાત. પવિત્ર વાર્તાકાર જ આ વાત કરી શકે, માયાનું મોઢું ન કરી શકે, ભેળવાઈ જાય ક્યાંક સાહેબ. કાનજી બાપો જ કહી શકે, કાગજ કહી શકે. નીકળી છે વાત એટલે કહું દાદા. જ્યારે ઓલો અજાણ્યો આ અજાણ્યો, આના રસ્તાને આને ખબર નથી, આના રસ્તાને આને ખબર નથી, ઓલા રૂખડિયાને ખબર નથી કે આ બાઈ કોણ છે, આ બાઈને ખબર નથી કે આ કોણ છે, આ કલરના કપડાં પહેરે એ કેવા હોય, આને ખબર નથી કે આવા શિંગાર સજે એ કેવા હોય. કે તો મારે આવી શકાય? કે હા અવાય ને, આમાં તો ઓલો તો અધમનો ઉદ્ધાર કરનારો છે. દોટ દીધી બાયો નગર શેઠના હાથીની હામાં આમ હાથ કરીને ઉભી રહી ગઈ, સાવધાન. હોપો પડી ગયો. કારે રે અરે અમુકને વહેમ મળ્યા પડવા કા નગર શેઠાને કહેતા ભૂલી ગયા હશે અને સંબંધ હશે. મહારાજ નગર શેઠને દીકરીના પ્રણામ. વહેમ નીકળી ગયો ફટ. મારે જાત્રાએ આવવું છે, મારે દ્વારકાના રાજાના દર્શને આવવું છે. તમારો ખર્ચો નતો ને? નથી જતો શેઠ? તારી પાસે મિલકત છે એટલે જ મારી પાસે છે. તું નગર શેઠ છો તો હું નગર વધુ છું.
મૂળ કેડો અજાણ્યો છે એટલે તમારા હથવારાની જરૂર છે. નગર શેઠ, હું દૂર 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 રહીશ, તમારા સંઘ ભેગી નહીં રહું. મને ખબર છે, જો એક સંઘમાં દાખલ થાવતા પોતાનો પરિચય થઈ જાય એટલું જ કીધું. મને ખબર છે આ સંઘ ભેગું મારે ન રહેવાય. દૂર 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 દૂર. મંજૂરી મળી ગઈ. નગર શેઠ કીધું આવો. કહેવાય ગયો દ્વારકા પોગે છે. રસ્તાની તો વાત ઘણી છે, એમાં નથી જવું મારે. દ્વારકા પોગે છે, કોઈ સંઘમાં ભેગી ન રહે એની રીતે એક ઓરડી ભાડે લીધી. પણ સંઘના માણસોને એટલું કીધું, મને એ ખબર નથી મહારાજાની કચેરી ક્યાં આવી, પણ તમે જ્યારે જાઓ ત્યારે મને એક ટહુકો કરજો. સમય આવ્યો, સાંજના જવાનું છે. પ્રતાપભાઈ બપોરની તૈયાર થતી હતી. ઘડીક કંદોરો બાંધે, ઘડીક ઘૂંઘરું બાંધે, આમ કરીશ તો હારી લાગીશ, આમ કરીશ તો હારી લાગીશ. અને એમ થાતા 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 રાધાનું રૂપ મળ્યું બનવા સાહેબ. અને પોતાને ને પોતાને અરીસામાં મળી ગમવા કે હા હા હા, હું આવી રૂપાળી, આજ મારો Dwarkadhish મને ભાળશે. બાપુ રાતના 10 વાગી ગયા, આને કોણ કે હાલ હારે. રાતના 10 વાગ્યા, સમયનું ભાન થયું કે સંઘવાળા દર્શન કરી કરીને જમીન જમીન પોતાના તંબુમાં હોઈ ગયેલા. અને આ પૂછતી પૂછતી દોઢ દીધી ને આયા જ આ પોગવું રાતના 10 વાગવા અને પૂજારીને તાળું દેવાની તૈયારી આવી. આવો, મારે મહારાજાને મળવું છે. મહારાજા આરામમાં આવ્યા ગયા છે, એનો સંયમ અત્યારે નહીં જાગતા હોય ના. થોડીક વાર પૂજારી ઉભા રહ્યો. પૂજારી નહીં, એને ખબર નહીં કોણ. થોડીક વાર ઉભા રહ્યો. તમે એને માણસ છો કે હા. થોડીક વાર ઉભા રહ્યો. એને એમ થયું કે હવે આને કંઈક આપું લાલચ. 500 500 કોરુની ત્રણ કોથળી લઈને આવી સાહેબ. એક કોથળી આપી, લ્યો ભાઈ 500 કોરી છે, આપું છું એ માટે હવારમાં ભૂલી ન જાવ ને, હવારમાં મહારાજા જાગે તો કહેજો એક ગણિકા આવી છે, કહેજો બહુ રૂપાળી છે. પૂજારી ઘરે તો ગયા, પટારામાં મૂક્યો 500 કોરી, પણ પાછું થયું 500 તો કોરી લઈ લીધી ને હવારમાં કદાચ કહેતા ભૂલાઈ જાય, હાલને અત્યારે જાઓ, કૂચી તો મારી જ પાસે છે, આને જા પાછું આવવું. અને ગણિકા હજી પગથિયે, પણ હજારો યાત્રિકોના પગની રજ અડી અને બુદ્ધિમાં મળ્યું પરિવર્તન, પોતાનો પરિચય ફરીવાર થવા યાદ આવ્યું કે આ તો અધમના ઉદ્ધારક પણ છે.
ઓલાએ કીધું કે કેમ પાછા આવ્યા? કે હું જાઉં છું કેવા. પણ તું કોણ છો? ગણિકા. પણ ઠાકુરને તારા મોઢું ન દેખાડાય બાઈ, તારું મોઢું જોવે એને અપવાહ રાખવો પડે. ઓહો, એટલે હું અધમ છું. તો તારા મહારાજાને કહેજે મેં સાંભળ્યું છે તો તું અધમનો પણ ઉદ્ધારક છો. આલે બીજા 500 કે જા. એકવાર કહીને આવે છે મૂર્તિને કે ગણિકા આવી છે, મળવા માંગે છે. બીજી વાર 500 આપ્યા, કીધું તું અધમ ઉદ્ધારક છો. ત્રીજી વાર જ્યાં બહાર આવ્યો, બોલ્યા કાંઈ કે ના. આલે બીજા 500 આપું, એને કે હવે નહીં મળે તો ખોળિયા માલી પ્રાણ મૂકે, કટાર આરે લઈને આવે છે. એ આવી કોરી સિલોટુને તરતા વાર નથી લાગતી, ભરોસો સોટી જાય તો. અને સાહેબ ત્રીજી વાર જ્યાં જાય ત્યાં તો શત્રુભુજે ઉભેલો કૃષ્ણ દ્વારકાના મંદિરમાં. પૂજારી આખું છોડે કે આ કોણ? કે અધમ ઉધારક કીધો ને કે હા. પૂજારી એ ત્રણ ધક્કામાં એના આંખના જે આહુડા આવ્યા ને એના કર્મને એને ધોઈ નાખ્યું છે. અને હવે કે Dwarkadhish તારી રાહે ઊભો છે. અને જાય એમ બોરી આવી અને કીધું કે કટારનો કર ઘા, કેમ બોલાવે અડધી રાતને ટાળે મને મારો રાજા બોલાવે. અને પછી તો પૂજારીને દાદા ભાન ન રહ્યું, બાઈનું બાવડું પકડ્યું, ઝટ દોડ. અને કહેવાય ગયો દરવાજાથી ત્રણ ડગલા હજી આગો હતો ને ત્યાં તો Dwarkadhish એ વળાપીને ગણિકાને તારી લીધી. સાહેબ આ બધા ગણિકાનું બાવડું પકડવું અને ઝબકારો થાવો, પૂજારીની આંખ વિચાવવું, આંખ જ્યાં ખોલી તો Dwarkadhish ની મૂર્તિ ઊભી છે. અને પછી પૂજારી રડે છે કે મારા બા, તું મીરાને તારામાં સમાવી શકે અને આને સમાવી શકે, અને હવે જો મને પાછા દર્શન ન દે તો આ બાઈની કટાર ખાઈને ખોળિયા માલે પ્રાણ કાઢવું. અને પૂજારીનું બાવડું પકડ્યું. ગૌર, તને મારામાં સમાવાનો ન હોય, મારે તારામાં સમાવાનું હોય, તારા હૃદયમાં મારે બેસવાનું હોય. આવી હઠ ન કરતો બાપ, કારણ કે તું ન હો તો જગદીશની હસ્તી નથી. એટલે કવિ કહે કે એને ભરોસે રહેવાય, એમાં પંડના ડાપણ ન ડોળાય. એમ આ ભાગવત રૂપી ગ્રંથમાં જેટલી ડૂબકી મારીએ એટલી ઓછી છે. અને આવો જ બિપિનભાઈને આંગણે આવો રૂડો જ્યારે પ્રસંગ, ભાગવત કથાનો પ્રસંગ એમાં અવાણું, એ મારી જાતને ધન્ય અનુભવું છું.